કૃષ્ણ કનૈયા લાલ કી જય. જશોદાનો જાયો મારો કુંવર કનૈયો, નંદજીનો લાલો મારો કુંવર કનૈયો. એ તો જશોદાનો લાલો, ખોળાનો ખૂંદનારો મારો કુંવર કનૈયો. જશોદાનો જાયો મારો કુંવર કનૈયો, નંદજીનો લાલો મારો કુંવર કનૈયો. એ તો નંદ બાવાને વાલો, ગાયોનો ગોવાળ મારો કુંવર કનૈયો. નંદજીનો લાલો મારો કુંવર કનૈયો, જશોદાનો જાયો મારો કુંવર કનૈયો. એ તો સુભદ્રાનો વીર, રાખડીનો બાંધનારો મારો કુંવર કનૈયો. નંદજીનો લાલો મારો કુંવર કનૈયો, જશોદાનો જાયો મારો કુંવર કનૈયો. એ તો બળભદ્રાનો વીર, ગેડી દડો રમતો મારો કુંવર કનૈયો. નંદજીનો લાલો મારો કુંવર કનૈયો, જશોદાનો જાયો મારો કુંવર કનૈયો. એ તો ગોપીઓને વાલો, રાસ રમાડતો મારો કુંવર કનૈયો. નંદજીનો લાલો મારો કુંવર કનૈયો, જશોદાનો જાયો મારો કુંવર કનૈયો. એ તો ગોવાળોને વાલો, ખભે લાકડી વાળો મારો કુંવર કનૈયો. ગાયો ચરાવતો મારો કુંવર કનૈયો, કાળી કામળી વાળો મારો કુંવર કનૈયો. નંદજીનો લાલો મારો કુંવર કનૈયો, જશોદાનો જાયો મારો કુંવર કનૈયો. એ તો સુદામાનો મિત્ર, તાંદુલ ખવડાવે મારો કુંવર કનૈયો. નંદજીનો લાલો મારો કુંવર કનૈયો, જશોદાનો લાલો મારો કુંવર કનૈયો. એ તો ભક્તોને વાલો, દર્શન દેવા આવે મારો કુંવર કનૈયો. નંદજીનો લાલો મારો કુંવર કનૈયો, જશોદાનો લાલો મારો કુંવર કનૈયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.